નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વર્ણ વચ્ચેનો ભેદ એની ચર્ચા કરવાના છે. આમ જોવા જઈએ તો સામાન્ય રીતે આપણે દ્ય અને દ્ય બંને એક જ જગ્યાએ સરખી રીતે વાપરીએ છીએ, પણ મિત્રો આ ભૂલ ભરેલું છે. તમે જોઈ શકો છો અહીંયા દ્ય એ દ વત્તા ય સાથે મળીને બને છે. યાદ રાખો, દ્ય જે છે એ દ વત્તા ય, દ અહીંયા હલંત છે, બરાબર? એ રીતે શબ્દ પ્રયોગ થાય છે. તો એમાં આદ્ય, ત્યારબાદ પદ્ય એટલે કવિતા, ગદ્ય એટલે પાઠ. એ રીતે તમે જોઈ શકો છો ઉચ્ચારમાં પણ ભેદ છે. નૈવેદ્ય, આપણે ભગવાનને જે પ્રસાદ અર્પણ કરીએ છીએ, જે વસ્તુ ભોગ ધરાવે છે તે, અને નૈવેદ્ય રીતે વિદ્યા, તેનું લખવાની પદ્ધતિ પણ જુદી છે. અહીંયા આ રીતે લખેલું છે, તમે જોઈ શકો છો અહીંયા. હવે જોઈએ દ્ય, બરાબર? આમાં ધ વત્તા ય છે, ધ વત્તા ય એટલે દ્ય. અહીંયા દ્ય અને દ્ય બોલવામાં ઉચ્ચારમાં પણ થોડો ફરક રહેલો છે. જોઈએ આરાધ્ય, બરાબર? આરાધ્ય, મધ્ય, સાનિધ્ય અને સાધ્ય. ઉચ્ચારમાં પણ વિદ્યાર્થી મિત્રો ફરક છે, લેખનમાં પણ ફરક છે, ખાસ યાદ રાખજો, બરાબર? અહીંયા આદ્ય બોલીએ છીએ, જ્યારે અહીંયા આરાધ્ય, બરાબર? બંને વચ્ચેનો ફરક છે. અહીંયા મધ્ય, જ્યારે અહીંયા ગદ્ય, બરાબર? હવે આપણે જોઈએ લ અને અળ. આમ વિદ્યાર્થી મિત્રો મોટાભાગે લ અને યડ જે છે એને આપણે એકબીજાની ઓપ્શનમાં વાપરીએ છીએ. કેટલાક શબ્દ પ્રયોગમાં આપણે લની જગ્યાએ અળ પ્રયોગ કરી શકીએ, પણ બધા શબ્દોમાં આપણે એવું કરી શકતા નથી. એ આપણે જોઈએ. જુઓ લ અને અળ વચ્ચે, તો લ અને અળ એકબીજાને બદલે કેટલાક શબ્દોમાં ચાલે છે, બધા શબ્દોમાં ચાલતો નથી. જો તમે અહીંયા મંગલ અને મંગળ ચાલી શકે, કશો વાંધો નહીં. વર્તુળ અને વર્તુળ, એ રીતે ત્રિશૂલ અને ત્રિશૂળ, બંને વચ્ચે શબ્દ ચાલી શકે છે. લની જગ્યાએ અળ એ વર્ણ આપણે મૂકી શકીએ છીએ. પણ કેટલાક શબ્દો એવા છે એમાં તમારે અળ મૂકવો જ પડે. જેમ કે નળ, અહીંયા લ ન ચાલે, નલ ન ચાલે, બરાબર? ન અળ. સંચોળ, માળ, પહેલો માળ, બીજો માળ, બરાબર? અહીંયા લ ન મૂકે તો ચાલે નહીં, લ ન મૂકી શકાય, બરાબર? ગોળ અને ગોવાળ, આવા જે શબ્દ પ્રયોગ છે, કેટલાક ગુજરાતીના આવા શબ્દ પ્રયોગ છે, એમાં તમારે અળ મૂકવો જ પડે. હવે આપણે જોઈએ છે ટ અને ડ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખવામાં પણ આપણે ક્યારેક ભૂલ કરતા હોય છે, ઉતાવળમાં આવડે છે તો બધાને, પણ આપણે ઉતાવળમાં ક્યારેક લખવામાં ભૂલ કરીએ છીએ, બરાબર? બંને વચ્ચે ભેદ રહેલો છે. આ છે ટ, બરાબર? ટ એટલે ટ ટ, નટ, કોટી, મોટી અને માટી. હવે જોઈએ ડ, તો નાડ, રડ, કમાડ અને સાડી. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો ઉચ્ચારમાં પણ ભેદ રહેલો છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, દ્ય, દ્ય, લ, અડ, ટ અને ડ આવા જે શબ્દો છે, આવા જે વર્ણો છે, એમાં વિદ્યાર્થી મિત્રો ભેદ રહેલો છે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. આવા બીજા વિડીયો જોવા માટે તમારે વિદ્યાર્થી મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરજો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.